ભરૂચની પ્રાર્થના વિદ્યાલય ખાતે ભરૂચ જિલ્લા શાળા સંચાલક મંડળ દ્વારા ચતુર્થ વાર્ષિક સાધારણ સભા અને શાળા સંચાલનના વહીવટી માર્ગદર્શક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી સેમિનારને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અરુણસિંહ રાણા, રાજ્ય શાળા સંચાલક મહામંડળના પ્રમુખ ડોક્ટર શંકરસિંહ રાણા, અધ્યક્ષ મનુજી રાવલ, ભાસ્કર પટેલ અને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય ડોક્ટર જેવી પટેલ, શાંતિલાલ પટેલ, જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલ, ચેનલ નર્મદાના ડાયરેક્ટર નરેશ ઠક્કર, ભરૂચ જિલ્લા શાળા સંચાલક મંડળના પ્રમુખ પ્રવીણસિંહ રાણા, દિનેશ પંડ્યા તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
જે મિત્રો, ગુજરાત રાજ્યના જે શાળા સંચાલક મંડળની મિટિંગ થતી હોય એ રીતે ભરૂચ જિલ્લા શાળા સંચાલક ગ્રાન્ટેડ નોન ગ્રાન્ટેડ મંડળની આ મિટિંગ એટલે અધિવેશનના સ્વરૂપમાં સાધારણ સભા સાથે જ્યારે ઉપસ્થિત થઈ છે, ત્યારે એમાં મહેમાન તરીકે રાજ્યના પ્રમુખ તરીકે મને બોલાવવામાં આવ્યો છે. સંચાલક મંડળના પ્રમુખ અમારા માનનીય પ્રવીણસિંહજી રાણા અને મુરબ્બી વડીલ અધ્યક્ષ એવા મુરબ્બી દિનેશભાઈ પંડ્યા સાહેબ, એ બધા શુભેચ્છક મિત્રો સાથે ખૂબ મોટી સંખ્યામાં જ્યારે સંચાલક મિત્રો પધારે છે ત્યારે એ બધાનું એક તો અભિવાદન કરીએ છીએ અમે. મિત્રો, અત્યારની પરિસ્થિતિમાં સંચાલક મંડળના જે જે વિવિધ પ્રશ્નો છે એ પ્રશ્નોની ખૂબ સારી અને ટૂંકમાં રજૂઆત પ્રવીણસિંહજી રાણાએ કરી, ત્યારે હું સંચાલક મંડળના રાજ્ય એકમના પ્રમુખ તરીકે એટલું કહું કે ગુજરાતની હાલની સરકાર એ દિવસે દિવસે આપણા પ્રશ્નો ઉકેલી રહી છે. અમારા બે પ્રશ્નો જે તાતા છે અને ખાસ કરી ભરૂચ જિલ્લાને લાગે વળગે છે ત્યાં સુધી કે કારકુન અને પટ્ટાવાળાની ભરતી એ આ જિલ્લાને સૂચક છે. સમગ્ર રાજ્યમાં પણ એની જરૂરિયાત છે. સરકાર માઇલથી અને એના વિશે ખૂબ ઝડપથી વિચારી રહી છે. કદાચ આપણને ઉઘડતા સત્ર પહેલા કારકુનની ભરતી મળી જાય, પટ્ટાવાળાના પણ સોર્સિસ છે, એ રીતે સરકાર આગળ વધી રહી છે. બીજું, ભરૂચ જિલ્લાને લાગે વળગે છે ત્યાં સુધી મિત્રો, સરકારમાં જે ડીપીઓ દ્વારા ગ્રાન્ટ કાપનો જે પ્રશ્ન આવ્યો છે, ખાસ કરીને ગ્રાન્ટેડ શાળાઓમાં અને એની સાથે નોન ગ્રાન્ટેડ શાળામાં એ ફી પરત કરવાની વાત એ બિલકુલ વજૂદ વગરની છે. અમે પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશું અને સંચાલકોને ફી પરત આપવી ન પડે, જે નોટિસો આપવામાં આવી છે ગેરકાયદેસર ગણી અને અમે એમાં સંચાલક તરીકે જિલ્લાને મદદ કરવાની નેમ ધરાવીએ છીએ. વિશેષ નહીં કહેતા, સરકાર અને સંચાલક સાથે રહી જ્યારે ચાલી રહ્યા છે ત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને ખાસ કરી શિક્ષણ મંત્રી ડિંડોર સાહેબ અને એમની સાથે પાનસેરિયા સાહેબ એ ખૂબ સારી રીતે જ્યારે અમારી સાથે કામમાં નિપુણ બન્યા છે ત્યારે જે તે પ્રશ્નોનો નિવેડો ઝડપથી આવે એ અંગે અમો રાજ્ય કક્ષાએ અને ભરૂચ જિલ્લા કક્ષાએ ઝડપથી ઉકેલ લાવવા પ્રયત્ન કરશું.